નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ લાણી. અત્યારે ગુજરાત રાજ્યમાં જે વરસાદની જે આગાહી હતી એના પગલે ખૂબ જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે ભાદરવાનો મેઘો મહેરબાન થયો છે એવા પ્રકારની હાલત જે અત્યારે ગુજરાતમાં થઈ ગઈ છે મિત્રો. અને ખાસ તો જે અલગ અલગ વિસ્તારો હોય તે પાણી ભરાયા હોય, ખેડૂતો હોય તો ખેડૂતોને બહુ ખેતરમાં બહુ નુકસાન થયું હોય, પશુપાલકો હોય તો એમને પણ નુકસાન થયું હોય, ગરીબો હોય તો એના ઘરમાં પણ પાણી ભરાયા છે. ક્યાંક પુલ તૂટી ગયા હોય, રસ્તા તૂટી ગયા હોય, ચોમાસું આવે તંત્રની પોલ ખુલી જતી હોય છે અને એ દર વર્ષે આનું આજ સાબિત થતું હોય છે મિત્રો. પ્રી મોન્સૂન કામગીરી તો ક્યાંય જોવા મળતી ન હોય અને એ આપણી વાસ્તવિકતા છે ગુજરાત રાજ્યની. ત્યારે આપણે વાત કરવી છે મોરબી જિલ્લાની. તો મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં પણ અત્યારે ખૂબ જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને 2-3 દિવસથી જે અત્યારે વરસાદ વરસ્યો અને ખૂબ જ મોટું નુકસાન જે ખેડૂતોને થયું છે. અને ખેડૂતોના જે અત્યારે પાકની સિઝન હોય અને કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય, ઘણા બધા ખેડૂતો મગફળી ઉપાડવાની શરૂઆત કરી દીધી હોય અને કપાસ પણ અત્યારે ફૂટવાની તૈયારીમાં છે મિત્રો. તો પણ અત્યારે ભીંડવા લાગ્યા હોય તો એ ભીંડવા હોય, ચાંપા નવ ફાલ હોય તો ફ્લાવરિંગ બધું ખરી જાય મિત્રો. તો ખેડૂતોને શું લેવા જેવું રહે? પાછા સાવ ઠૂઠા વધે અને કપાસ છે તે કાળીઓ થઈ જાય. ઘણા બધા ખેડૂતો એમને પણ ચકરી મારી દેતા હોય છે. કેટલી મહેનત કરી હોય, કેટલા ખર્ચા કરેલા હોય, કેવડી ગરમી અને તડકો બધું સહન કર્યું હોય, ત્યારે આ પાકની સિઝન હોય તો વરસાદ આવી અને બધું નુકસાન કરી જતો હોય છે. અને આ લૂચો વરસાદ ખેડૂતોને દર વર્ષે આમ અને આમ જ કરી રહ્યો છે અને આ જ પોઝિશન મિત્રો ઊભી રહેતી હોય છે. નવરાત્રિ સુધી વરસાદ રહેતો હોય છે, પરંતુ જે સિઝન પછી જે સિઝન પહેલાંનો વરસાદ હોય તો એ કામ આવે, સિઝન પૂરી થાય પછી વરસાદ આ કંઈ કામ નથી અને આવો વરસાદ બધું નુકસાન કરવા જ માટે આવી રહ્યો છે. ને અત્યારે જે ખેડૂતોને હવે અત્યારે શું આ બધા ખર્ચા કરીને પાછળ લેવા જેવું શું વધે મિત્રો? અને એમાં પણ સરકારે પણ કપાસ ઉપર આજે આ ડ્યુટી ફ્રી કરી નાખી અને વિદેશી કપાસ આવે, સસ્તો કપાસ, ને આપણા ખેડૂતોનો ભાવ કંઈ મળે નહીં આપણા કપાસના. આવી હાલત જે અત્યારે ખેડૂત વિરોધી સરકારે આ કરી નાખી છે મિત્રો. ને કેવી મુશ્કેલીમાં બધા ખેડૂતો અત્યારે મુકાયા છે. સરકારે એમએસપી જે અત્યારે સરકારના ટેકાના ભાવે કપાસની ખરીદી કરશે, 1622 રૂપિયા એમએસપી જાહેર કરી દીધી છે, પણ એ સેન્ટરો ક્યાં આપવામાં આવશે? દૂર સુધી સેન્ટરો હોય, પૈસા પણ મોડા આવે, ત્યાં સુધી ખેડૂતોને શું સાચવી રાખવાનો કપાસ? પૈસાની જરૂરિયાત હોય, ખર્ચાઓ બધા હોય તો ખર્ચા અને આ દિવાળી બધા હોય તો એના હિસાબ કરવાના હોય તો ખેડૂતો અત્યારે હિસાબ ક્યાં, ખર્ચા ક્યાં કરે, કોની પાસે પૈસા લેવા જવું સીધા? તો આ ઘણી બધી સમસ્યા ખેડૂતોની રહેલી છે મિત્રો. તો આનું શું કરવાનું, કોને ક્યાંથી નિરાકરણ કરવાનું, કોની પાસે આ જવાનું આના માટે? સરકાર તો કંઈ આના માટે કંઈ કરતી નથી. ખેડૂતો વિરોધી આ સરકાર છે ને આ સરકારની ખેડૂતો માટે જરા પણ લાગણી નથી. અને એવું જ ખેડૂતોમાં અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ગયા વર્ષે જે સર્વે કરવામાં આવે છે નુકસાનીનો, પણ કેટલા ખેડૂતોને એનું વળતર આપવામાં આવ્યું, કેટલો સર્વે કરવામાં આવ્યો? અને સરકારની આ જે સર્વે માત્ર કાગળ ઉપર જ કરવામાં આવ્યો. જે લોકોની જવાબદારી હોય એ લોકોએ બીજા કોકને ઠેકો આપી દીધો કે તમે જાઓ સર્વે કરતા આવો. ખાલી ખોટા હેરાન થયા મિત્રો સર્વે કરવાવાળા. અમુકને એ સર્વે કરવા આવ્યા હતા એમણે પણ વળતર નથી મળવામાં આવ્યું હળવદમાં. એ પણ અત્યારે આ વાસ્તવિકતા છે મિત્રો. અને કહેવાતા જે આ બધા નેતા હોય તો અહીંયા શું કરવાનું? જે ધારાસભ્ય હોય, સાંસદ હોય અને પાર્ટીનો ઠેકો લઈને જે ફરતા જે બધા આગેવાનો હોય તો શું કરવાનું આ બધા લોકોને કે ખેડૂતોને ત્યાં વળતર પણ ન અપાવી શકતા હોય? પણ સરકાર પણ મોટી મોટી જે વિકાસલક્ષી વાતો કરતી હોય છે ખેડૂતોને, એ બધી નિષ્ફળ રહી છે મિત્રો. કારણ કે આ સરકારની વાતો માત્ર કાગળ ઉપર રહી જાય છે, બેનર ઉપર છાપવા પૂરતી જ સીમિત રહી જાય છે. બાકી વાસ્તવિકતા રીતે ગ્રાઉન્ડ સુધી, ખેડૂતોના ખેતર સુધી એ લાભો અને વિકાસ જે યોજનાઓ હોય અને જે લાભો હોય તો એ ખેડૂત સુધી પહોંચતા જ નથી મિત્રો. એ માત્ર કાગળ ઉપર જ રહી જાય છે. ખેડૂતોનું ધિરાણ લેવું હોય તો પણ એટલે કેટલી બધી તકલીફ એને પડતી હોય છે, કેટલી સમસ્યા એને ભોગવવી પડતી હોય છે, કેટલા કાગળિયા કરવા પડતા હોય છે, કેટલા હેરાન કરતા હોય છે બેંકવાળા. તો ઘણી બધી સમસ્યા જે ખેડૂતોને આ રહેલી છે મિત્રો. અને કાશ આ સમસ્યા ઝડપથી એનું સમાધાન થાય એવી આશા અને અપેક્ષા છે. અને ખેડૂતો માટે થોડું ઘણું પણ હિત હોય તો ત્યાં નુકસાનીનો યોગ્ય સર્વે કરી અને યોગ્ય પૂરેપૂરું વળતર જો સરકાર દ્વારા આપવામાં આવે એવી હું આશા રાખું છું. નમસ્કાર.